છે મેવાત કાંડ હરિયાણા.
જી બાપુ.
મંદિરોમાં ઘૂસી ઘૂસીને સનાતનીઓને મારી નાખ્યા.
જી બાપુ.
ક્યાં ગઈ ભારતની સરકાર? બાંગ્લાદેશ તો હાલો ભારતની બહારનું છે, પશ્ચિમ બંગાળ ગણો ભારતની અંદરનું છે.
જી બાપુ.
શું કરી લીધું ભારત સરકારે?
જી બાપુ.
જેથી ગાય નાશ પામી ગઈ અને ભગવો નાશ પામી ગયો, તેથી કોઈને કોઈ બચાવવા વાળું નથી.
જી બાપુ.
કોઈ પણ તો એવું જોયું ગૌચર નીકળે ક્યાંક ક્યાંક મેં જોયું, પણ કોના નીકળે ખબર?
જી બાપુ.
કોઈ ગરીબ માણસ બિચારો 2-5 વીઘા વાળીને બેઠો હોય ને એના. ધારાસભ્યના ભત્રીજાઓને છૂટ, ધારાસભ્યના મામાઓના છોકરાઓને છૂટ, નેતાઓના સગા સંબંધીઓને છૂટ, તમારે જેટલું વાળવું એટલું વાળી. ગરીબ પ્રજા માથે પ્રતિબંધ. આ તો ક્યાંનો ન્યાય? આ ન્યાય ક્યાંનો? હું એમ કહેવા માંગુ. હું તો સરકારશ્રીને વિનંતી કરું કે ગામના જાપામાંથી દરેક ગામના નકશા મગાવો, કેટલું ગૌચર ક્યાં ગામમાં છે, તમામે તમામ નીકળવું જોઈએ. બંગલો હોય તોય પડવો જોઈએ, પછી ઓફિસરનો હોય તોય ભલે, કોઈ નેતાનો હોય તોય ભલે, ગરીબ માણસનો હોય તોય ભલે.
જી બાપુ.
પછી ઈ પ્રોપર્ટીમાં કદાચ ભગવાન મહાકાલનું મંદિર હોય તોય ભલે, ગૌચરમાં હોય એ પાડો. તમને જો ગૌ માતા પ્રત્યે લાગણી હોય તો.
જી બાપુ.
ઉના સંતભૂમિ સૌરાષ્ટ્રનું ગામ છે, ગીર સોમનાથ જિલ્લાનું. આ 7-8 દી પહેલા ગૌ માંસ 50 કિલો પકડાણું. ક્યાં ગઈ હિન્દુસ્તાનની સરકાર? ક્યાં ગયા બધા સંગઠન, શિવસેના ને બજરંગ દળ? આ બધાય ખાલી ચે ચૂ ભે ફૂ કરે, બાકી કાંઈ છે નહીં. બધાય પોતપોતાના રોટલા ઘડે. ચડ્ડી પહેરવાના વેત નો થાય અટાણે કરોડોના બંગલામાં બેઠા કે જેનો બાપ આખી જિંદગી રેકડી આંખી આંખીને મેર્યો, એવા માણસો અટાણે કેવી સત્તાઓ ઉપર બેઠા. જેનો બાપ શાહની કીટલીઓ હલાવતા થાય એ દિલ્હી માથે રાજ કરે. આ દેશને પતન કરવાના પ્લાન છે, સોને કી ચીડિયા બનાવવાના નહીં. આ તો બધા વાતો કરે એ જ છે.
જી બાપુ.
આજે બાંગ્લાદેશ કેટલા સમયથી હળગે?
જી બાપુ.
બાંગ્લાદેશ તો હાલો ભારતની બહારનું છે, પશ્ચિમ બંગાળ ગણો ભારતની અંદરનું છે.
જી બાપુ.
શું કરી લીધું ભારત સરકારે?
જી બાપુ.
ત્યાંનો સનાતની ચોટી નથી રાખી શકતો, ધોતી જબ્બો નથી પહેરી શકતો, તિલક નથી કરી શકતો, માળા નથી પહેરી શકતો. શું કરે આ સનાતનની સરકાર? હું એમ કહું, પશ્ચિમ બંગાળ ભારતનું રાજ્ય છે. આ ભાઈએ જેમ કીધું ને, પુલવામા તો દૂરની વાત છે, મેવાત કાંડ હરિયાણા.
જી બાપુ.
મંદિરોમાં ઘૂસી ઘૂસીને સનાતનીઓને મારી નાખ્યા.
જી બાપુ.
ક્યાં ગઈ ભારતની સરકાર?
જી બાપુ.
ક્યાં ગયા અમિત શાહ?
તેમજ સાચો માણા મોનુ માણેકસરને બાપુ એમાં હલવાડી દેવામાં આવ્યો હતો, ગૌરક્ષક હતો.
હા, સાચા માથે જુલમ છે, ખોટા માથે કાંઈ નથી.
જી બાપુ.
મનસુખભાઈ રાઠોડ દલિત સમાજ અગ્રણી, તો કે મારા એને લાખ લાખ વંદન, હું એને ખોટો માણસ નથી માનતો, માણસ સાચો છે, પણ થોડોક એને સનાતન વિષય માથે હાલવું પડે.
જી બાપુ. જી બાપુ. જી બાપુ. પડે.
આજે હું મારા મંદિરની જવાબદારી લઉં, બીજાને હું કોઈને ઉખેડતો નથી, હું મારાથી મતલબ રાખું.
જી બાપુ.
મારા મંદિરે આવીને કોઈ દલિત સમાજનો છોકરો એમ કહી દે કે બાપુ તમે અમને કેમ ના પાડી, હું જિંદગીભરની ગુલામી લખાવી દઉં.
હા. જી બાપુ.
મારો એક કંઠી જેલો દલિતનો દીકરો છે, નરેશભાઈ ડોડિયા, પીપળ, તાલુકો સ્વામીના ગઢડા, જિલ્લો બોટાદ, ગુજરાત.
જી બાપુ. જી બાપુ. જી. જી.
મારો ચેલો છે.
જી.
મારા ચેલા મુસલમાનના છોકરાએ છે. હું કોઈનો વિરોધ કરતો નથી. આજે સ્વામિનારાયણ મંદિરમાં દલિતને ઘૂસવા ન દે તો મનસુખભાઈ એ વિષય માથે થોડું ધ્યાન દેવું જોઈએ.
જી બાપુ.
મનસુખભાઈ રાઠોડ આમ ભલે દેવી દેવતાઓનો વિરોધ કરે, જે કાંઈ કરતા હોય, પણ મનસુખભાઈને મારી ઓપન ચેલેન્જ છે. મને ફોન કરીને જે કાંઈ પ્રશ્ન પૂછવો હોય, જે કાંઈ પ્રેક્ટિકલ અનુભવ કરવો હોય ઓનલાઈન, અને મારો મોબાઈલ 24 કલાક ચાલુ છે. જોકે બેલેન્સ તો ખૂટે એમ નથી, પણ બેટરી કદાચ લો થઈ ગયો ને મુસાફરીમાં હોય તો વાત અલગ છે, તો મારો ફોન ન ઉપડે.
જી બાપુ. જી બાપુ.
બાકી સનાતન ઠીક છે, મનસુખભાઈ એના રોટલા છે કે પછી ટીપી જાડેજા પીટી જાડેજા જે કાંઈ છે એ એના રોટલા છે કે કરણી સેનાવાળા એના રોટલા છે કે શિવસેનાવાળા એના રોટલા છે કે હિન્દુ સેનાવાળા એના રોટલા છે કે કોઈને ધર્મ પ્રત્યે કાંઈ લાગણી નથી, કોઈને સમાજ પ્રત્યે કાંઈ લાગણી નથી, કોઈને સનાતન પ્રત્યે કાંઈ લાગણી નથી.
જી બાપુ. જી બાપુ. જી. જી.
આ બધાને લીડર બનવું.
જી બાપુ.
આપણા દેશમાં એક સિસ્ટમ એવી છે, કોઈને નીચે બેહવું નથી, કોઈને વાહે રહેવું નથી. બાકી હું તો એટલું માનું કે આપણામાં દમ હોય એટલું હાલી જવાનું, બાકી કોઈના ભરોસે નહીં હાલવાનું.
હા. જી બાપુ.
વિશેષ કાંઈ તમારો પ્રશ્ન હોય તો જણાવશો ભૂતનાથજી. આ મારો વિડીયો ગીર સોમનાથ જિલ્લાનું ગીર ગઢડા તાલુકાનું ગામ ખિલાવડ, ત્યાં યુટ્યુબર ભાઈ શ્રી ભૂતનાથજી કે જેને સનાતન પ્રત્યે લાગણી છે,
ખિલાવટ. જી બાપુ. જી બાપુ. જી બાપુ.
ભારત દેશ પ્રત્યે લાગણી છે, આવો જાગૃત નાગરિક,
જી.
જો કે એને મૂંઝવતા પ્રશ્નો સાચવીને બેઠા હતા કે બાપુ આ વિસ્તારમાં આવે ત્યારે મારે બાપુના દર્શન કરવા એવી એમની લાગણી હતી.
જી બાપુ. જી જી. જી બાપુ.
તો આજે કુદરતી મહાકાલની કૃપાથી અમારું અહીંયા મિલન થયેલું છે ને આજે Akhand Moj.
થઈ ગયું બાપુ. જી બાપુ.
ભાઈ શ્રીનું ચેનલનું નામ છે Akhand Moj.
જી બાપુ.
અને જો કે એ 24 કલાક મોજમાં જ હોય છે.
જી બાપુ.
તો Akhand Moj ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો એવી મારી સર્વ સનાતનીઓને બે હાથ જોડીને વિનંતી. જય શ્રી મહાકાલ.
તો જય શ્રી મહાકાલ, જય ગિરનારી. મિત્રો, બાપુ પાસેથી આશીર્વાદ લઈને આપ સૌનો સપોર્ટથી અને સહકારથી આપણે આગળ વધી રહ્યા છીએ. આવા જ સનાતનના અવનવા વિડીયો આવતા રહેશે. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
હવે આ હાથ હાથને ચોટલિયું રાખ્યું ને, એ એમ કહીશ કે ગાંજા પીવે ને હું ખબર પડે, કાન ફટકાવને હું ખબર પડે.
હા, હા, હા,
હું તો એમ કહું તમે એકવાર હામાં આવો, અમને હું ખબર પડે ને હામાં આવશો તો ખબર પડે.
જી બાપુ.
આમાં એવું થાય કે બાવાએ અમારા છોકરાઓને બગાડ્યા.
હા બાપુ.
બાવો કોઈને બગાડવા રાજી ન હોય.
જી બાપુ.
ગાંજો કાંઈ ખરાબ નથી
જી બાપુ.
અને ભૈરવે કાંઈ ખરાબ નથી.
જી બાપુ.
મુંડામાનું વાહન સિંહ હોય તમે કેમ માની લ્યો?
હા,
ને હું અગાઉના વિડીયોમાં બોલેલો છે.
જી બાપુ.
ખોડિયારમાંનું વાહન મગર કેમ? એના માટે પ્રેક્ટિકલ કરવું પડે અને હું કરીને બતાવું.
હા બાપુ.
દરેકે દરેક જ્ઞાતિને ચેલેન્જ. હનુમાનજી કોઈના ઈષ્ટદેવ નથી, કૃષ્ણ ભગવાન કોઈના ઈષ્ટદેવ નથી, માતાજી કોઈના ઈષ્ટદેવ નથી.
જી બાપુ. જી.
એના માથે ખુલ્લે આમ આક્રમણ થાય છે.
હા,
હનુમાનજી તણાતા જાય ને બ્રહ્માજી તણાતા જાય ને કેમ કોઈનો ભગવાન નથી?
જી બાપુ.
ક્યાં કોઈનો લોહી ઉકળ્યું?
હા,
એક બતાવો તમે કોઈના વિરોધમાં બોલ્યા હોય તો.
હા, છે પણ
નહીં નહીં, સરકાર ફરકાર કાંઈ કામ કરતી નથી. આ તો રાંડે રાંડનું ખેતરને બાવા રખોપિયા.
જી બાપુ.
ક્યાં સરકાર છે?
જી જી બાપુ.
જામનગર સિટીમાં એક એક ઘરમાં અભિનંદન પીડ્યા, એક એક ઘરમાં નાગાર્જુન સિસોદિયો પીડ્યો.
જી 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 બાપુ.
આઝાદી ક્યાં?
હા,
પ્રજા ઉપર એક જાતનો ત્રાસ છે. કોઈ નેતા વાળો બંગલો પીડ્યો ક્યાંય?
ના બાપુ.
કેમ નથી પીડ્યો? એ ક્યાંય પેશકદમીમાં નથી?
જી
કોઈ ઓફિસરના બંગલા કેમ નથી પેશકદમીમાં નથી?
જી બાપુ.
હું બતાવું. જે ગાંજો, ગાંજાના બધા વિરોધ કરે, ગાંજો પકડાય ધોમે ધોમ.
જી જી બાપુ. હા બાપુ.
ગાંજો કોઈના બાપની જાગીર છે?
જી બાપુ.
એ તો એક ઝાડવું છે, એક ઘાસ છે.
જી બાપુ.
ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીમાં કંઈક પોલીસમાં હતો ને અત્યારે તો જેમાં હોય એમાં, હવે એની એના ગામમાં વેલ્યુ નથી.
જી બાપુ. જી બાપુ. જી બાપુ.
એ સનાતનનો વિરોધ કરે, સરકારનો વિરોધ કરે. મેહુલ બોઘરા તારી બાજુમાં છે, એને સપોર્ટ દે.
જી બાપુ.
એ છોકરો દેશ માટે લડે. ગુજરાતના બારવટિયાના સલામ કરો. રામવાળાને ભણીને આઈપીએસ ઓફિસર થવું. બારવટિયા.